નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ વિદેશ જતા વિદ્યાર્થીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. 2019થી લઈને 2023 સુધીની જો વાત કરીએ તો ખૂબ જ મોટી સંખ્યામાં એમ કહેવાય કે લોટ આખો ત્યાં ગયો છે. બ્રેન ડ્રેન જે અત્યારે તો જે જોવા મળ્યું હોય તેવું સ્પષ્ટપણે કહી શકાય, કારણ કે ભારત પાસે યુથ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. યુવા વર્ગ સૌથી વધારે ભારત જોડે છે અને જ્યારે ભારત જોડે યુવા વર્ગ હોય અને તેમને પણ ક્યાંક તક ન મળતી હોય તો તેઓ વિદેશ તરફ પ્રયાણ કરતા હોય છે અને કર્યું જ છે અત્યાર સુધી ઘણી મોટી સંખ્યામાં. જે સૌથી પહેલાં યુએસએનો ક્રેઝ હતો, લંડનનો હતો કે ના, અત્યારે હાલ તો લંડન જાઓ કે પછી યુએસ જાઓ તો ઘરમાં એક એમ કહેવાય ને કે એક નામ હોય, યાર તમારો છોકરો અત્યારે તો યુએસ છે, એ પ્રમાણે એનું ક્યાંક એમ કહેવાય ને કે સમાજમાં પણ એક નામ ચર્ચાતું હતું. પણ હવેની વાત કરીએ તો હવે કેનેડામાં એમ ક્યાં ગલીએ ગલીએ અત્યારે હાલ તો ભારતીય જોવા મળશે અને ગુજરાતીઓ પણ ત્યાં જોવા મળશે. એટલે કે હવે ક્યાંક જે ફોરેન જવાનો ક્રેઝ ના કહી શકાય, પણ અત્યારે હાલ તો આમ રેગ્યુલર રૂટીનમાં એમ કહેવાય ને કે કોઈ પણ એક ફેમિલી હોય એમાંથી એક છોકરો તો ફોરેન હોય હોય ને હોય, એ પ્રકારનો અત્યારે હાલ માહોલ થઈ ગયો છે. પહેલાં આપણે કેવું વિચારતા હતા કે ના કોઈ ગવર્મેન્ટ જોબમાં હોય, પણ હવે કોઈ એક વિદ્યાર્થી ફોરેનમાં હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે એ એટલા માટે કારણ કે સૌથી મહત્ત્વની વસ્તુ ભારત માટે એ હતી IT. IT સેક્ટરને અત્યારે હાલ આગળ લાવવા માટે ઘણા બધા પ્રયત્નો તો હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ એ પ્રમાણેની ક્યાંક તક જોવા મળતી ન હતી. યુથ અત્યારે હાલ તો IT sector માટે આગળ વધ્યું છે. મેનેજમેન્ટ સેક્ટર હોય કે પછી હોસ્પિટાલિટી સેક્ટર હોય કે પછી અન્ય એવા જે મેનેજમેન્ટની પણ આપણે બાબત હોય કે પછી એગ્રીકલ્ચરની પણ હોય, ઘણી બધી બાબતો અત્યારે જોવા મળતી હોય છે કે જેના કારણે વિદ્યાર્થીઓ અત્યારે વિદેશ તરફ જઈ રહ્યા છે. એન્ડ સૌથી વધારે કે જ્યારે કોરોનાનો કપરો કાળ હતો ત્યારે કપરા કાળ બાદ જે પ્રમાણે મેડિકલ ફિલ્ડમાં અત્યારે વિદ્યાર્થીઓની સંખ્યા વધી રહી છે, એ પણ વિદેશ જવા માટેની, એ પણ ઘણી મહત્ત્વની છે. પણ એક અત્યારે સિનારીઓ એવો પણ આવ્યો છે કે વિદેશથી વિદ્યાર્થીઓ ભારત પરત અત્યારે હાલ તો આવી રહ્યા છે. કયા કારણોસર એ ક્યાંક અત્યારે હાલ તો જે સામે આવ્યું નથી, પણ એવી બાબતો પણ જોવા મળતી હોય છે કે ક્યાંક રહેવા માટે, ખાવા પીવા માટે કે પછી સ્થાયી થવા માટે એ પ્રકારની યોગ્ય તક ન જોવા મળતી હોય. ઇવન ઘણા એવા વિદ્યાર્થીઓ પણ હોય કે જે ભારતમાં આવીને ક્યાંક પોતાનું સ્ટાર્ટઅપ કરીને ઘણું સારું એવું જે કમાઈ શકતા હોય તે પણ અત્યારે તો બાબત સામે આવી છે. એટલે અત્યારે વિદેશ સ્થાયી થવાનું જે અત્યારે તો એક જોખમ વધી ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ સામે આવી છે. કયા કારણોસર? અને જો IT સેક્ટરમાં અત્યાર સુધી આપણે જોયું છે જે જે વિદ્યાર્થીઓ ગયા છે સૌથી વધારે IT સેક્ટરવાળા ગયા છે અને IT સેક્ટરમાં વધારે પડતી જે તક એ વિદેશમાં પણ રહેલી છે તે હવે અહીંયા ક્યાંક મળશે તે માટે પણ અત્યારે તો અહીંયા આવી રહ્યા છે. તેને અત્યારે હાલ તો IT સેક્ટરના અત્યારે હાલ તો વ્યક્તિઓ કેવી રીતે જોઈ રહ્યા છે, સાથે સામાન્ય જનતા પણ કેવી રીતે જોઈ રહી છે, વિદ્યાર્થીઓ કેવી રીતે જોઈ રહ્યા છે, તેને લઈને પણ આપણે ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે શ્યામભાઈ ચાવડા, કે જેઓ એઆઈ એક્સપર્ટ છે. સાથે સાથે શૈશવભાઈ વોરા આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ બ્લોગર છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શ્યામભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે જ્યારે આપણે અમદાવાદની વાત કે પછી ખાલી Gujarat ની વાત કરું તો સૌથી પહેલાં Gujarat માં નો ડાઉટ તક ઘણી બધી છે. હવે તક તમને જોતા આવડવી જોઈએ, તેને પરખતા આવડવી જોઈએ અને તેને એમ કહેવાય ને કે તક મેળવવી કેવી રીતે એ પણ અત્યારે તો જે શીખવું બહુ જરૂરી છે. પણ અત્યારે જે પેલું કહેવાય કે વિદેશનો મોહ છે, ના કેનેડામાં મારે સેટલ થવું છે, યુએસમાં થવું છે, એ પ્રમાણેનું અત્યારે યુએસ અને યુકે તો ક્યાંક એમ કહેવાય ને કે બંધ થઈ ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ છે, બટ હવે કેનેડા પણ ધીરે ધીરે બંધ થઈ રહ્યું છે. શ્યામભાઈ, એક બાબત એવી સામે આવી છે કે વિદ્યાર્થીઓ IT સેક્ટરને લઈને ક્યાંક ત્યાં એમ કહેવાય ને કે પ્રયાણ કરતા હોય છે, ત્યાં જતા હોય છે, માઇગ્રેટ થતા હોય છે, પણ હવે એ જ પરત આવી રહ્યા છે, તેને આપ કઈ રીતે જુઓ છો?
પોઝિટિવ રીતે જોઉં છું અને શ્યોરલી આપણી Gujarat ની પોલિસી કે India ની પોલિસી એટલી બધી સારી બની રહી છે અને બનાવી છે કે જેના લીધે નવા નવા સ્ટાર્ટઅપ્સ, નવી નવી કંપનીઝ બની રહી છે, તો જોબની ઓપોર્ચ્યુનિટીઝ બહુ જ બધી આવી રહી છે. અને શ્યોરલી તમે કેનેડા જુઓ તો કેનેડામાં ખાલી જીટી એરિયા, જે ઓન્ટારિયો એરિયા છે, એ જ ડેવલપ છે. એટલે આપણા India માં જોવા જઈએ તો બધા જ સ્ટેટ એટલા ડેવલપ હશે કે જેમાં ક્યાંક ને ક્યાંક નવી નવી કંપનીઝ કે ક્યાંક ક્યાંક ના ક્યાંક નવી ઓપોર્ચ્યુનિટીઝ છે. એટલે હું એવું કહીશ, ઇવન આપણે ગાંધીનગરમાં જેમ ગિફ્ટ સિટી બની રહી છે, જેમાં નવી નવી કંપનીઝ, ઇવન ગૂગલ છે એ ઓલરેડી એની ઓફિસ છે, માઇક્રોસોફ્ટ છે, તો ઓપોર્ચ્યુનિટી આપણે ત્યાં વધી રહી છે કમ્પેર કરવા જઈએ તો કેનેડા અને યુએસ. તો obvious it is positive thing. જે આપણા બ્રેન જે ગયેલા છે, ઇવન એ લોકો પણ પાછા આવવાનું વિચારી રહ્યા છે. ઇવન જે નવા સ્ટુડન્ટ જે અત્યારે નીકળશે એ હવે જનાર માટે એકવાર વિચારશે કે શું કેનેડા, યુએસ જવું કે અહીંયા મને સારામાં સારી ઓપોર્ચ્યુનિટી મળી રહી છે તો હું જોબ કરું. હું મારે એક સિમ્પલ એક સ્ટુડન્ટને જ એક્ઝામ્પલ આપું. એને પાસ આઉટ થયા અને 2 યર્સ થયા. એ રાઇટ now is અમદાવાદથી જે જોબ કરે છે ગૂગલમાં, એની 45 લાખનું પેકેજ છે વર્ક ફ્રોમ હોમ. તો can you imagine કે કદાચ એ 23 કે 24 યર્સનો સ્ટુડન્ટ છે અને એની સેલરી એટલી છે. તો this is, યા, તો
બિલકુલ, એટલે અત્યારે હાલ તો એ ક્યાંક એમ વિચારશે જ નહીં કે ના અત્યારે હાલ તો યુએસ જવું કે ના જવું, કેનેડા જવું કે ના જવું, કારણ કે અહીંયા જ અત્યારે તો એમ કહેવાય ને કે યુએસ ને કેનેડા એમના માટે બની જતું હોય છે. બિલકુલ સાચી વાત છે. જે શૈશવભાઈ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો? આપણે બ્રેન ડ્રેન ઉપર આપણે ચર્ચા કરી હતી શૈશવભાઈ આ પહેલાં પણ કે વિદ્યાર્થીઓ અત્યારે હાલ તો જે વિદેશ તરફ પ્રયાણ કરી રહ્યા છે, પણ હવે તો એવી પણ બાબત સામે આવી છે કે પાછા આવી રહ્યા છે.
શોષણ કરે છે. હા હા, એટલે હું શ્યામભાઈએ જે 45 લાખ રૂપિયા કીધા ને એ શોષણ કહેવાય.
કેમ કે 40-50 હજાર ડોલર વર્ષમાં ત્યાં અમેરિકામાં એકેય છોકરો ના મળે, એટલે ગૂગલ તો એની આપણી દ્રષ્ટિએ ગૂગલ એનું શોષણ કરી રહી છે. તમારે ગૂગલમાં નોકરી હોય તો $80,000 મિનિમમ કમાવા જોઈએ, આવવા જોઈએ. ગૂગલને કઈ ફરક નથી પડતો કે India માં છોકરો બેઠો છે કે આફ્રિકામાં બેઠો છે. એટલે હું તો શોષણ કહું પહેલી વસ્તુ એ. હવે બ્રેન ડ્રેનની વાત છે તો પડેગા India તો બઢેગા કેનેડા, બઢેગા અમેરિકા, બઢેગા યુકે, બઢેગા ઓસ્ટ્રેલિયા. એટલે આ બહુ જૂની ઉક્તિ હતી ને હજી પણ એટલી સાર્થક છે કે જેની પાસે કંઈ જ નથી એ લોકો અમેરિકા જઈને એકના 85 ગણતા રહે છે. અને બહુ સાદી અને સીધી સરળ ભાષામાં કહું તો અમેરિકન ડ્રીમ જેને કહેવાય કે એક સારું ઘર, એક સારી ગાડી અને એક સારી પત્ની, આટલું પોતાને મળી જતું હોય તો અમેરિકન ડ્રીમ એચીવ થયું કહેવાય. અને જે વસ્તુ અહીંયા મેળવવામાં તમારે ફાંફા પડી જાય છે, એટલે છોકરાઓ ત્યાં જતા રહે છે. અચ્છા, બીજું અમેરિકાને શું છે, બીજી કમબખ્તી એ છે કે એ લોકોમાં જે ઇમિગ્રન્ટની જે સેકન્ડ જનરેશન છે ને એકદમ અય્યાશ પેદા થઈ છે, એ લોકોને મહેનત જ નથી કરવી. એટલે એમની જે આખી સિસ્ટમ ડેવલપ કરી છે એ H1B ઉપર ચાલે છે એમ કહું તો ચાલે. કેમ કે ચાઇનાથી અને અમેરિકાથી ઢગલે ઢગલા છોકરાઓ આવે અને એમની જે સિસ્ટમ છે એમાં જોતરાઈ જાય અને જોતરાઈને પોતાનું અમેરિકન ડ્રીમ એચીવ કરે. પણ હવે જે મજૂરી કરવાની ટેવ પડી ગઈ એટલે અહીંયા લગભગ આપણે 35 વર્ષ સુધી નોકરી કરતા હોઈએ છીએ, જેમાં ખરેખર જો કામના કલાકો ગણીએ તો 20 વર્ષના જ હોય છે. અને ત્યાં એ લોકો 20 વર્ષ પૂરેપૂરું કામ કરે છે, ઘણી બધી વખત ઓવર ટાઈમ કરે છે આના જ છોકરાઓ, અને 35 વર્ષ જેટલું કામ કરીને રૂપિયા ભેગા કરી લે છે અને વહેલા નવરા થઈ જાય છે. એટલે આ એક વસ્તુ છે. હવે બીજું કે અહીંયા બેઠા બેઠા જે ડોલરમાં કમાય છે, પણ રૂપિયા અલ્ટિમેટલી તો રૂપિયા કમાય છે, એના માટે રૂપિયો મોટો થઈ ગયો છે. હવે નવી જે જનરેશન આવી છે ને યજ્ઞભાઈ, તમારી ઉંમરની આ જનરેશન શું છે કે અમે લોકો એક કે બે જ છોકરા થવા દીધા અને આ ફૂલ કુટુંબ નિયોજન અમારા મા બાપના જમાનાથી ચાલુ થઈ ગયેલું, એટલે અમારા દાદા દાદીના જમાનામાં નહોતું. એટલે લોકોને કુટુંબ નિયોજનની ખબર પડી ગઈ હતી. એટલે અમારી જનરેશનમાં છે ને એક કે બે ભાઈ બહેન જ હોય છે કે ત્રણ હોય છે બહુ બહુ તો. હવે અને અમારી જે જનરેશન છે એમાં માંડ એક કે બે જ હોય છે. એટલે અત્યારે કેવું થયું છે કે એક જે સંતાન છે એ જો લગ્ન કરે તો એના માથે પોતાના ચાર મમ્મી પપ્પા, એટલે મમ્મી પપ્પા, પપ્પા મમ્મી, એટલે દાદા દાદી, એમ કરીને ચાર ઘરડા એના માથે આવે છે. અને સામે એની વાઈફ હોય કે એનો હસબન્ડ હોય, એના સ્પાઉસના માથે પણ ચાર ઘરડા આવે. હવે આ ચારે ઘરડા, ચાર દુ ને આઠ ઘરડા એવા છે કે જે પૈસો પૈસો ભેગો કરવામાં જ માન્યા હતા અને મરતા સુધી એ લોકો ખર્ચી નથી શકતા. એટલે એ એમનું જે મિલકતો ભેગી થઈ છે ને, આજે એવી જનરેશન પાછી કઈ જનરેશન આવે છે કે જેના મા બાપ, જેને ઘરનો હપ્તો ભરવાનો નથી, જેને ગાડીનો હપ્તો ભરવાનો નથી, અને એના મા બાપ એમ કે છે કે બેટા આપણું આટલું બધું છે ને કોણ વાપરશે, એટલે એના કરતા તું અહીંયા આવતો રે, અહીંયા તને ગૂગલ 40 લાખ આપશે તો બહુ થઈ ગયા, બહુ થઈ ગયા, 40 લાખ રૂપિયા તો કે બહુ થઈ ગયા, તારે નથી આવતા. કેમ કે પેલા દાદા દાદી છે બહુ તો 10 વર્ષમાં ટપકી જશે, એટલે બે પેર દાદા દાદી ટપકી જાય તો, એટલે સોરી ટપકી જાય બોલું છું પણ ગુજરી જાય તો એને બે ફ્લેટ મળે, એટલે બે ફ્લેટ પેલે એક પેરને મળે અને પછી પોતાના મા બાપના બી પાછા બે ફ્લેટ કે જે ટેનામેન્ટ કે જે વસાયેલું હોય એ મળે. એટલે ઓવરઓલ શું થાય કે એ કપલ અને એ કપલનું જે છોકરું નાનું અત્યારે જે પેલું દીકરો મારો લાડકવાયો કરીને કરતું હોય ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર ઘોડિયામાં, એ ઘોડિયાવાળા છોકરાને તો પાછું એ બધાનો સરવાળો થઈને આવે, વત્તા અહીંયા પેલા મોટો કર્યો હોય એટલે એ બી કંજૂસી કરતો કરતો જ મોટો થયો હોય, એટલે એને તો કોણ જાણે કેટલું હાથમાં આવશે. એટલે જેની પાસે સાધન સંપન્ન જે છોકરાઓ છે, જેના મા બાપ છે કે જેમની પાસે પોતાના ઘર છે, પોતાની ગાડીઓ છે અને બધું પોતાનું છે, એમ કહે છે કે બેટા તું ભણી લે, ભણવા જા, બરાબર છે, અહીં બેઠે બેઠો તાની નોકરી કર, એટલે અહીંયા આપણે બહુ જલસાથી જીવાય. અને બીજું શું છે કે આજકાલ એક અમારે કાકા છે ને, એક આજકાલના માટે એક ઇલેક્ટ્રોનિક્સ લેડીઝ, ઇલેક્ટ્રોનિક બૈરા એવો શબ્દ વાપરે છે. જો કે પુરુષો કઈ ઓછા ઇલેક્ટ્રોનિક નથી થઈ ગયા, કોઈ હવે ખેતરે જઈને હળ નથી જોતરતા, પણ તમામ વસ્તુ ઇલેક્ટ્રોનિક થઈ ગઈ. કામવાળા અહીંયા મળી રહે છે, ત્યાં મળતા નથી. અને ભાઈ હોય કે બહેન હોય, બધાને ત્યાં જાય તો કચરા પોતા જાતે જ કરવા પડે, હવે પેલા રોબોટ આવી ગયા. એટલે આ બધી માથાકૂટ કોઈને ગમતી નથી. વત્તા શું થાય કે અહીંયા છોકરું પોતાનું હોય તો મા બાપ સાચવીને મોટું કરી આપે. આ સામાજિક સંજોગો છે ને એ લોકોને પકડીને લાવી આપે છે. છોકરું અહીંયા બા દાદા નાના નાની, એનાય બા દાદા ને એનાય નાના નાની, આ બધા વચ્ચે ક્યાં એક છોકરું મોટું થઈ જશે અને ત્યાં બે જણાએ ઝઘડા જ કરવું પડશે, તું આજે રાખ ને કાલ રાતે હું રાખી હતી, હું જાગી હતી, તે આમ કર્યું તું તેમ કર્યું. એટલે આજે એક સામાજિક સંજોગો એવા ઉભા થયા છે કે પહોંચતા પામતાના પાછા આવે છે અને જે મજૂરી કરે છે, વૈતરા કરે છે. હમણાં જ એક મિત્રનો લંડનથી ફોન હતો, મને કે યાર શૈશવ, આપ એકે એક જગ્યાએ આપણા દેશી છોકરાઓ વેટર તરીકે મજૂરી કરે છે. એટલે જે નીચલો વર્ગ છે જે ગમે તે રીતે લંડનનો વિઝા લે છે કે અમેરિકાનો વિઝા લે છે, કંઈ પણ કરે છે એને કે એના પ્રકારે એ સખત અને સતત મજૂરી કરતો રહે છે અને ત્યાં મહેનત કરે છે અને ટાર્ગેટ એક જ છે કે એનું અમેરિકન ડ્રીમ એને એચીવ કરવું છે. અહીંયા એના મા બાપ પાસે કશું નથી, માટે એ લોકો ત્યાં જતા જ રહે છે. આ એક જેને કહેવાય ને ચિતાર છે સમાજનો. હું એક બ્લોગર તરીકે મને સમાજ જોવાની ટેવ છે, એટલે હું કોઈ શ્યામભાઈની જેમ ફૂલ ગુલાબી ચિત્ર નહીં રજૂ કરું. IT ના તે બધું ઠીક છે, બધી વાતો છે, જે છે હાર્ડકોર રિયાલિટી આ છે.
અત્યારના સમયમાં ક્યાંક લોકો પણ એમ કહે છે કે ના, અત્યારે યુએસ જતા રહો, યુકે જતા રહો, તમારી લાઈફ સેટ થઈ ગઈ, પરંતુ પાછળ ક્યાંક પરિવાર પણ અત્યારે હાલ તો જે સેટ કરવાનો હોય છે એ ક્યાંક અત્યારે હાલ તો વિચારતા નથી.
સોરી.
શ્યામભાઈ, એક મહત્વની બાબત એ કે આજે સવારે જ વડાપ્રધાન NarendraModi એ બિલ ગેટ્સની સાથે જે મુલાકાત કરેલો એક વિડીયો વાયરલ કર્યો હતો કે જેમાં તેમણે એમ કહ્યું હતું કે અત્યારે હાલના સમયમાં પણ ક્યાંક ભારત એ એઆઈની દિશામાં ઘણી સારી રીતે આગળ વધી રહ્યું છે.
હા.
અત્યારના સમયમાં ભારતની પાસે કેટલી તક છે અને ક્યાંક જો એ બ્રેન ડ્રેન જે થઈ ગયું હતું એ જો પાછું આવે તો કેટલા પ્રમાણમાં તેનો ફાયદો પણ થઈ શકે છે?
આપણને નહીં, સદીઓ પહેલા જોવા જઈએ તો ભારત તાલુકા બ્રિટિશરો કઈ રીતે જોતા હતા? જે મદારી ને સાપનો દેશ હોય એ રીતે. પછી જ્યારે ઇન્ટરનેટ ટેકનોલોજીસ ઇવન જે સોફ્ટ મતલબ ડેવલપ થવા માંડ્યું 90sમાં, પછી એવું કહેવા માંડ્યા સોફ્ટવેર વાળો દેશ. મતલબ આખા દુનિયાને એવું ખબર પડી ગઈ કે સોફ્ટવેર ડેવલપમેન્ટ સૌથી વધારે સારામાં સારું કઈ જગ્યાએ થઈ રહી છે, કઈ જગ્યાએ પ્રોગ્રામર્સ છે. તમે કદાચ રેશિયો જોવા જાઓ તો સાતમાંથી ચાર ઇન્ડિયન કોડર્સ હોય છે, મતલબ પ્રોગ્રામર્સ હોય છે, કે IT guys સાતમાંથી ચાર હોય છે. તો ઓબ્વિયસ એ ઇમેજ આપણી આખી India ને ચેન્જ કરનારા આ બધા સોફ્ટવેર એન્જિનિયર્સ જ, કારણ કે સૌથી વધારે દુનિયામાં સોફ્ટવેર એન્જિનિયર સપ્લાય કરનારા આપણી કન્ટ્રી જ છે. અને અત્યારે પણ જેમ એઆઈ તમે કહો છો, એનું ડેવલપમેન્ટ આપણી કન્ટ્રીમાં યુસેજીસ પણ એટલો છે, કારણ કે આપણે કન્ટ્રી જ સૌથી વધારે ડેટા જનરેટ કરે છે, આપણી કન્ટ્રીમાં જ સૌથી વધારે યંગ પીપલ છે. તો ઓબ્વિયસ એપ્લિકેશન્સ પણ એટલી બનવાની, ડેટાનો યુઝ પણ એટલો થવાનો. અને કોઈ પણ આઉટ ઓફ India વાળી જેટલી પણ, મતલબ જેટલી પણ કંપનીઝ છે, એમનો ટાર્ગેટ પણ આપણો ઇન્ડિયન ઓડિયન્સ જ છે, કારણ કે એમનો બિઝનેસ પણ અહીંયા જ થવાનો. તો ઓબ્વિયસ ઇન્ડિયન જે લર્નર છે કે ઇન્ડિયન જે એઆઈ ડેવલપર છે કે જે મશીન લર્ન, મતલબ જે એઆઈ ની અંદર ડેવલપ કરે છે એપ્લિકેશન, તો એમના માટે તો ફૂલ ફ્લેજ ઓપોર્ચ્યુનિટી છે જ. This is a golden era for them, કે જે અત્યારની યંગ જનરેશન છે, કારણ કે આ બધું આપણે ત્યાં જેટલું ફાસ્ટ ડેવલપિંગ લોકો લર્ન કરે છે, સ્ટુડન્ટ્સ લોકો, એટલું બીજી કન્ટ્રીમાં એટલું જોવા નથી મળતું. એટલે આપણે ઓબ્વિયસ એટલા આગળ આવીશું જ. અને કદાચ પાછું જેમ આપણે કહીએ છીએ કે India નો ટાઈમ આવશે, એ ખરેખર આવશે due to this technologies only, કારણ કે આપણે ત્યાં એટલા બધા યંગસ્ટર છે જે કોડ કરશે સારામાં સારા અને એટલું સારામાં સારી એપ્લિકેશન્સ બનાવશે. તો that's how કે હું એવી રીતે India ને જોઈ રહ્યો છું.
આમ ભાઈ, એક બીજો પ્રશ્ન આપને જ કે જ્યારે આપણે સોફ્ટવેરની વાત કરતા હોઈએ, એઆઈની પણ વાત કરતા હોઈએ, ચલો એ એટલું બધું અત્યારે તો યુઝ ક્યાંક ભારતમાં હજુ નથી થયો, હજુ ધીરે ધીરે શરૂઆત થઈ રહી છે.
હમ હમ હમ
ક્યાંક અત્યારે તો આપણે કોઈને એમ પૂછવા જઈએ, ભાઈ એઆઈ એટલે શું, એ ખબર? તો કે ના ના, એવું એ શું હોય પાછું, અમને તો એ પણ નથી ખબર એમ. એવું પણ ક્યાંક ઘણા લોકો કહેતા પણ હોય છે.
હા
શું લાગી રહ્યું છે, જો આ બ્રેન ડ્રેન પાછું આવે અને ક્યાંક જો સોફ્ટવેર ડેવલપિંગ હોય કે પછી હું ઓવરઓલ ટેકનોલોજીની જ વાત કરું તો ક્યાંક ભારત દેશ માટે એક સ્ટાર્ટઅપની દુનિયા બહુ સારી એવી બને તેવું લાગી રહ્યું છે આ ફિલ્ડમાં સ્પેશિયલી?
હા હમ. હા, શ્યોરલી. આપણે ઇવન રેશિયો જોવા જઈએ તો લાસ્ટ નહીં ઓલું લાસ્ટ યરમાં મોર દેન 1 લાખ ઉપર સ્ટાર્ટઅપ થયા હતા. એવું નથી બધા સ્ટાર્ટઅપ સક્સેસ પણ જાય છે, પણ યા, સ્ટાર્ટઅપની પોલિસી આપણે ત્યાં બહુ જ સારી છે. ઇવન આપણે કન્ટ્રી વાઇઝ જોવા જઈએ તો આપણું કદાચ ફોર્થ રેન્ક આવે છે ઓલ ઓવર વર્લ્ડમાં કે સ્ટાર્ટઅપ સૌથી વધારે આપણા રજીસ્ટર થયા. મેઇન કેવું છે, સ્ટાર્ટઅપ ચાલવા જોઈએ, એની પર વધારે ફોકસ થવું જોઈએ અને તો શ્યોરલી જે બહારના લોકો જે, મતલબ આપણા જે ગયા છે, એ શ્યોરલી એવું વિચારશે કે ના, મારું India માં પણ એક સ્ટાર્ટઅપ હોવું જોઈએ. અને એક સ્ટાર્ટઅપ ખાલી એક મતલબ સ્ટાર્ટઅપથી એક જણને જોબ નથી મળતી, એની જોડે ઘણા બધી ઇન્ડસ્ટ્રી જોડાયેલી હોય છે. ફોર એન એક્ઝામ્પલ, હું કોઈ સ્ટાર્ટઅપ એવું કર્યું છે એગ્રીકલ્ચર રિલેટેડ, તો ખાલી IT વાળાને જ જોબ નથી, પણ એગ્રીકલ્ચર વાળાને પણ એમાં ઇન્વોલ્વ કરવાના આવે છે. તો સ્ટાર્ટઅપ is not just, મતલબ એક ઇન્ડસ્ટ્રી રિલેટેડ નથી હોતું, એ ઘણી બધી ઇન્ડસ્ટ્રીને કવર કરી લે છે. તો એમ્પ્લોયમેન્ટ, અનએમ્પ્લોયમેન્ટ જે અત્યારે ઇસ્યુ છે આપણે India નો, એ ઘણું બધું સોલ્વ પણ થઈ શકે એમ છે. તો I always think positive કે આ બધી પોલિસીઝ જેમ અત્યારે ગવર્મેન્ટ કરી રહી છે સ્ટાર્ટઅપ માટે, એ આના માટે, મતલબ નહીં, India માટે ગોલ્ડન એરા એ લોકો લાવી શકે એમ છે. અને જે ગયેલા છે, ઇવન એવું નથી કે જેમ સરે કીધું કે ના, શું કહેવાય, ત્યાં જવું જ જોઈએ. એટલે even I insist, હું ડેલી 5 hours US Canada જ ભણાવું છું છેલ્લા લાસ્ટ 10 યર્સથી. ઇવન એવરી યર વન મંથ હું યુએસ કેનેડા જાઉં છું. અત્યારે પણ સ્ટીલ this મેમાં હું જઈશ, પણ હું સ્ટુડન્ટ જ મળવા જઈશ, લાઈક નહીં, મારા સ્ટુડન્ટ જ છે ત્યાં બધા. તો મેં એમનું જે ટ્રાન્ઝિશન જોયું, મતલબ જે 10 યર્સથી અત્યારથી અત્યારે જે જાય છે, લાસ્ટ યર હું જ્યારે ગયો કેનેડામાં તો I see very bad condition. જે રેન્ટ વધ્યા છે કે જે ફૂડના ચાર્જિસ વધ્યા છે, ઇવન બીજા નોર્મલ નોમિનલ ચાર્જિસ, એમને જે કોસ્ટ કટિંગ છે, પહેલા સેવ થતું હતું, ઇવન યુએસમાં પણ સેમ સેવ થતું હતું, but nowadays it very difficult. પોતાનું ઘર લેવું it's not possible right now. Even husband wife બંને પણ જોબ કરતા હોય. જે પહેલા એરા હતો યુએસ કેનેડાનો, હવે એવો એરા અર્નિંગ વાઇઝ કે એક્સપેન્સ વાઇઝ એવું એમાં પણ બહુ મોટું ગેપ આવી રહ્યો છે. તો that's how કે India ની, એટલા માટે India આગળ આવશે કે આ બધા ઇશ્યુઝના લીધે.
કારણ કે પેલું આપણે નોર્મલ ભાષામાં કહીએ ને કે 100 લોકોની જે બસ હોય એમાં 150 ભરો તો પછી આ પ્રકારની જ પરિસ્થિતિ થાય. અને ક્યાંક કેનેડામાં પણ આપણે જોવા જઈએ તો લોકો ટોરન્ટોને જોઈને જ જાય છે કે ટોરન્ટોમાં મસ્ત આપણે સીએન ટાવરની નીચે એક સેલ્ફી પડાવીશું અને ક્યાંક આપણે બહુ જ સારી એવી પેલું કહેવાય ને કે ફોલોઅર્સ પણ મળશે, લાઇક પણ મળશે, પૈસા પણ મળશે.
હા.
પણ ક્યાંક સીએન ટાવર એકલું નથી ભાઈ, તમારે કોનેસ્ટોગા પણ જવું પડે અને પછી એમ કહેવાય ને કે બીજું સસ્કેચવાન પણ અત્યારે તો જવું પડે.
લોકોને એવું હોય,
સોરી,
પાવડો લઈને બરફ કાઢવો પડે, પાવડો લઈને બરફ કાઢવા જવું પડે. પેલા મોટા શૂઝ પહેરીને -30માં ને 20માં બરફ કાઢવો પડે, ત્યારે તમારી ગાડી બહાર નીકળે અંદરથી
કરવો પડે. બહુ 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 સાચી વાત છે.
એટલે આ માટે હું સોશિયલ મીડિયાને વધારે ઓલું કહીશ કે નહીં, ઓલું ટીમ હોટલ્સ નો કોફી પીતા આમ સવારે ગુડ મોર્નિંગ નો ફોટો મૂકે ઇન્સ્ટાના સ્ટેટસ પર
દટાયેલી.
હા
કે સ્નેપચેટમાં, એટલે
હા, એટલે
હા,
ત્યાં જઈને તો આ જ હશે, પણ ઇન રિયાલિટી બહુ જ મહેનત કરે છે છોકરાઓ, ઇવન જાય છે, એમની લાઈફ તો બહુ જ મહેનત, 4-5 વર્ષ તો તમે ભૂલી જ જાઓ, બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ. અને એમ કહેવાય ને કે લોકોને એમ દેખાય છે કે ના ભાઈ, આની લાઈફ કેટલી જોરદાર છે, ભાઈ તું ત્યાં જા, જો, અનુભવ, પછી ખબર પડે કે ના કેટલા વિશેષો થાય એમ.
હા.
પણ અત્યારે તો ક્યાંક જોતા જ નથી. શૈશવભાઈ, એક પ્રશ્ન હવે હજુ આપને પણ, આ તમારે જે બોલવું એ તો બોલશો જ, પણ સાથે એક પ્રશ્ન એ પણ, અને એમ કહેવાય ને કે બહુ સાચો પ્રશ્ન છે અને શ્યામભાઈ પણ એક્સેપ્ટ કરશે કે અત્યારના સમયમાં આપણા ભારતમાં જે પણ કોઈ ડિગ્રી આપવામાં આવે છે તેનું એક્સેપ્ટન્સ જે અત્યારે હાલ તો જોવા મળતું હોય છે તેના કરતાં વધારે US, UK, Canada, Australia, New Zealand એ બધે જગ્યાએ જે ભણીને ડિગ્રી આવતી હોય છે ને તેનું કહેવાય કે મહત્ત્વ બહુ વધી જતું હોય છે.
જી. હમ હમ
તેમને ક્યાંક વધારે આપવામાં આવે છે અને જે આપણે ઇન્ડિયન્સ હોય છે એને ક્યાંક ઓછું જોવા મળતું હોય છે.
હમ
એ પ્રકારની પરિસ્થિતિ પણ છે. તો એના કારણે પણ લોકો એ પ્રકાર એમ કહેવાય કે યુએસ ને યુકે જતા હોય, પછી પાછા આવતા હોય એમ.
ના, એવું છે કે અહીંથી જે ડિગ્રી લઈને જાય છે ને, એટલે અહીંથી જે કોઈ બોલાવવામાં આવે છે, કાં તો એને સ્ટુડન્ટ વિઝા કેટેગરી હોય છે ને, બાકી સ્કિલ્ડ લેબરની કેટેગરીમાં આવે છે. એટલે એનું ગુજરાતી કરવું હોય તો કુશળ કારીગર ગુજરાતીમાં. એટલે સ્કિલ લેબર એટલે તમે ત્યાં મેનેજર બનવા માટે નથી જતા, તમે લેબર છો. અને લેબરને જો મેનેજર બનવું હોય તો તમારે અમારી સિસ્ટમ પ્રમાણે આવવું પડે, તમારે અમારી સિસ્ટમનું નોલેજ લેવું પડે. અને એને કહેવાય ત્યાં ભણી અને માસ્ટર્સ કર્યું કહેવાય, કે તમે માસ્ટર્સ કરો છો એની સિસ્ટમ પ્રમાણે, એની જેને ગુજરાતીમાં ધારા ધોરણ મુજબ આપણે બધું ભણીએ છીએ. અને પછી એ લોકો ત્યાં જોબ આપતા હોય છે, સારી, થોડીક સારી કહેવાય એવી, અને પછી ધીમે ધીમે આગળ વધારે છે. એમાં એવું છે કે અહીંયા એવું છે, હમણાં સવારે જ એક ડિબેટ હતી, એમાં એવું હતું કે ભાઈ કયા છોકરા શું ભણે છે ને, અને એના પછી અહીંયા આ દેશમાં શું કરવાનું એની ખબર નથી હોતી. બીકોમ થયેલો છોકરો હોય ને, એને કોઈ દાડો બેંકમાં ઇન્ટર્નશીપ કરેલી જ નથી હોય. એન્જિનિયરિંગ વાળાને ક્યાંક ક્યાંક મોકલે છે, અને ડોક્ટર સિવાય બીજા કોઈને ખબર જ નથી કે મારે ભણ્યા પછી મારે શું કરવાનું. ડોક્ટરને એટલી તો ખબર છે કે ભાઈ હું ઓર્થોમાં ગયો અને ઓર્થોપેડિક થયો તો મારા હાડકાનો ડોક્ટર છું, મારા હાડકા સાધવાના છે. બાકી એ સિવાય લગભગ કોઈ શું ભણ્યા છે, ગ્રેજ્યુએશન કરવું એ મેરેજ માર્કેટ જેવી વાત છે કે ભાઈ લગ્નમાં બીકોમ નહીં થયા હોય કે ગ્રેજ્યુએશન નહીં હોય તો કોઈ આપણી જોડે લગ્ન નહીં કરે. એટલે એના કરતા લગ્ન કરવા માટે આપણે અહીંયા ભણી લેવું. ભારતમાં આ પરિસ્થિતિ છે. એટલે પછી જેને પરદેશ જવું છે એ એટલું ગણે છે કે 12+4 કરી અને આઈએલટીએસ કે જે ટોફેલમાં કે ક્યાંક જે બી સ્કોર જોઈએ એ સ્કોર ભેગા કરો ને એકવાર ત્યાં પહોંચી જાઓ, અને ત્યાં પહોંચ્યા પછી લડી લઈશું. અને લડવાની જે વાત છે એ લડવાની અંદર મજૂરી આવે છે, મહેનત આવે છે, વૈતરા આવે છે, ચોધાર આંસુડા આવે છે, લોહી નીકળી જાય એ પરિસ્થિતિ હોય છે. અને એ આપણે બધું છાપાઓમાં વાંચતા હોઈએ છીએ કે આપણા બાળકો શું કરતા હોય છે, પણ જે હકીકત છે એનો સ્વીકાર કરવો પડે. અત્યારે આપણી પાસે એટલા બધા છોકરાઓ છે કે અને એ લોકો પાસે યુથ છે નહીં, એટલે એથી ખેંચી જ જવાના. અને ત્યાં એક એક વાત એ પણ થઈ કે ત્યાંથી અહીંયા આવે, બ્રેન ડ્રેન થયું છે, પાછું આવે. ભાઈ એમાં એવું છે કે સામ પિત્રોડા જેવા જો લોકો આવે ને કે જેને ખરેખર દેશદાજ છે, અને એવા લોકો આવે કે જેને મારા દેશ માટે કંઈક કરવું છે, જે એપાર્ટ ફ્રોમ ગમે તે મને કોઈ ગાળ આપશે, મને ગમે તે કરશે તે કરશે, એવા માણસો આવશે ને તો જ કામના છે. બાકી વચ્ચે એક વોટ્સએપ આવેલો કે કોઈ કાકા કાકી ત્યાંથી રિટાયર્ડ થઈને અહીંયા આવેલા ને એમને એમ હતું, એ સિક્સટીઝમાં ગયેલા હતા, એટલે સિક્સટીઝમાં માઇગ્રેટ થયા ને એ સિક્સટીઝમાં જ જીવતા હોય. શ્યામભાઈ અમેરિકા કેનેડા જાય ને તો એમની બોલી ઉપરથી તમને ખબર પડશે કે કયા કયા સાલમાં માઇગ્રેટ થયેલા. એટલે એ હજી ચો ચોચ કરતા હોય, એટલે એ ચરોતરમાં ચો ભૂલી ગયું છે, હવે કોઈ નથી કરતું એ પણ. એટલે કાકાને કાકીને એવું હતું કે ભાઈ મને બધા રોડ પકડે, હાથ પકડીને લઈ જશે, લાવશે, અમને સાચવશે, બધા અમારા પગ દબાવવા આવશે, અમે તો અમેરિકાથી આયા, મંગળ પરથી આયા હોય. પણ હવે અહીંયા મંગળ પર આવતા ને એની કોઈ થેક નથી લેતું. એટલે એવા બધા જો આવે ને તો એ માથે પડે. એના કરતા સામ પિત્રોડા જેવી કોઈ વ્યક્તિ આવે તો જ આપણને કામ થાય.
પૂછવામાં તમને જ પ્રશ્ન. અત્યારે છે ને, અત્યારનું યુથ છે ને, યુથ એ ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, twitter એ બધામાં ક્યાંક પેલું ક્યાં પરોયેલું હોય, જ્યાં હોય તો સવાર સવાર પેલું આપણે એમ કહીએ ને કે સવાર પડે એટલે આપણે હનુમાનજીનું દર્શન કરતા આવીએ, પણ અહીંયા તો ક્યાંક છે ને પેલું ક્યાં રીલ જોતી હોય કે ના, અત્યારે તો રીલમાં આ વખતે નવું શું આવ્યું, પેલું પ્રેમની રીલ હોય કે પછી એક્શનની હોય કે પછી હા, એ પ્રમાણની જે રીલથી એ લોકો શરૂઆત કરતા હોય છે.
હા. હમ. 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 હા. હમ. આ બધી તમે જે જોતા એ પ્રકારની આવે. હા.
અને ક્યાંક એમ કહેવાય ને કે રીલમાં અત્યારે કેનેડા સારું છે, ચલો કેનેડા જઈએ. યુકે મારો ફ્રેન્ડ અત્યારે સારી રીતે રહે છે, ચલો આપણે યુકે જઈએ.
હમ.
યુએસમાં મારો ફ્રેન્ડ અત્યારે સારો છે, આપણે યુએસ જઈએ. પણ ક્યાંક અત્યારે પોતાની જાતે એડજસ્ટ થવું નથી, એ વસ્તુ પણ બહુ જ સાચી એવી બાબત છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને પણ?
ના ભાઈ, જો હું સાચું કહું, મારી છે ને સવાર પડે ને એટલે સૌથી પહેલું જોઉં તો એડિલેડ થી એક છોકરો છે ને મને સ્નેપ મોકલતો હોય છે.
હા,
અને રાત્રે સૂતી વખતે આપણે અમદાવાદની બધી, જેને આપણે ગુજરાતી અમદાવાદના એક ફાટેલી નોટો કહેવાય, લગભગ 4 વાગે સવારે એનો પહેલો સ્નેપ જોતો ઓછું હોય છે. કે એટલે આપણે હું જયારે ઉઠીને ત્યારે કરાગ્રે મોબાઈલ કરું ને ત્યારે મને ખબર પડે કે આ 4 વાગે પેલો ઊંઘ્યો છે અને એડિલેડ વાળો સૂતો છે, એની વચ્ચે મારે બધા સ્નેપ આવતા હોય છે. એટલે I can make it out કે કોણ ક્યાં શું કરી રહ્યું છે. એટલે જો આમાં કેવું છે, આપણે એ લોકો સોશિયલ, તમારી જે જનરેશન છે ને એ ઘણી સાચી છે, જુઠ્ઠી નથી. એ લોકો રિલેશનશીપમાં પણ બહુ ચોખ્ખા છે. એને ફાવ્યું તો ફાવ્યું, ના ફાવ્યું તો ના ફાવ્યું, ખેંચવામાં માનતી જ નથી. એટલે આ લોકો સાચા છે. અને છોકરાઓ રીલ જોઈને નથી જોતા. રીલમાં બી તમે જોજો કે જે કેનેડામાં આવેલા એ બધા બૂમા બૂમ કરતા જ હોય છે, જો અહીંયા હું આવું કરું છું, અહીંયા આવું કરું. એટલે ઇન્ટરનેટનો અને આ રીલ્સનો મોટા મોટો ફાયદો શું થયો છે કે લોકો એકબીજાને પ્લસ માઇનસ સમજીને, હવેના જનરેશન જે માઇગ્રેટ થાય છે ને એને ખબર જ છે કે મારે ત્યાં જઈને પેલા 5 ફૂટનો બરફ પાવડે પાવડે કાઢવાનું છે અને કાં તો અહીંયા ભારતની ધૂળ ખાવાની છે. એટલે બેમાંથી એક કરવાનું છે તો જ કેનેડા જવું, નહીતર મારે નથી જવું. અને અમેરિકામાં જવું તો મારે આ જગ્યાએ જવું છે, આ સ્ટેટમાં જવું છે. અહીંયા બેઠા બેઠા બીજું તમારે સોશિયલ મીડિયા એકલું નહીં પણ તમારા જે ઓટીટી પ્લેટફોર્મ છે ને એની અંદર એ લોકો બધા હવે અમે એ જમાનામાં ફ્રેન્ડ્સ પેલી જોતા હતા સિરીઝ, અત્યારે અમારા છોકરા એ જ જોવે છે, અમને નવાઈ લાગે, અમારું બેટું જોરદાર છે આ તો એમ. એટલે જે સિરીઝ આ બધું જે જોઈ જોઈને બધાને ખબર છે કે શું થયું છે, ક્યાં ચાલે છે. અને you guys are more smarter than us, કેમ કે તમારી પાસે ગૂગલ આવી ગયું, સર્ચ એન્જિન આવી ગયા. અમારે બ્રિટિશ લાઇબ્રેરીમાં જઈને વાંચવા જવું પડતું હતું. એ પ્રિન્સ ચાર્લ્સ અહીંયા આયા ત્યારે બ્રિટિશ લાઇબ્રેરીની એમણે ભેટ આપી. ત્યાં સુધી તો અમદાવાદમાં માજેપુ માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલય, ત્યાં જઈને તમે વાંચો. હા, એ ટાઉન હોલ જઈને વાંચતા ત્યારે આ મળતું. તો બ્રિટિશ લાઇબ્રેરી આવી પછી અમને થોડું જાણવા વધારે મળ્યું, ત્યારે બ્રિટાનિકા એન્સાયક્લોપીડિયા મળ્યો. એટલે વસ્તુ એ છે કે નોલેજ તમને મળે છે. આ છોકરાઓ બહુ સ્માર્ટ છે, they are more honest. આ જૂની પેઢી હતી એમાં જે લુચ્ચાઈ, ડોંગાઈ, ઠગાઈ જે હતી એ નથી. એટલે અમેરિકાથી જો પાછા આવવાના વિચાર કરતા હો ને, તો જે બી નાલાયકી ને હરામીઓ પેલી કૂપનો કાપી કાપીને જે લેતા હતા ને એ બધું હવે અહીંયા India નથી કરવું. દેશ માટે આવ્યો છું, ત્યાં વારસાઈ વેરો છે, અને હવે હું મરી જઈશ તો મારી બધી મિલકત દેશ સરકાર લઈ જશે અમેરિકાની કે કેનેડાની, તો એના કરતા હું અહીંયા ભારતમાં કોકને આપું કે કંઈક કરું, ટ્રસ્ટોમાં આપીએ તો દેશનો ઉદ્ધાર થાય, માતૃભૂમિનું ઋણ ફેડવું, આવી ભાવના સાથે આવવું હોય ને એ આવે. બાકી ત્યાં છે ત્યાં જ બરાબર છે. જય શ્રી કૃષ્ણ.
સાચી વાત છે. એક બાજુ જે રીતે વિદેશમાં ક્યાંક સ્થાયી થવું અત્યારે તો જે જોખમી જોવા મળી રહ્યું છે, પણ એક બહુ જ મહત્વની બાબત કે અત્યારે સોશિયલ મીડિયાનો જે ક્રેઝ પણ છે, નો ડાઉટ ઉપયોગી બહુ જ છે. ઉપયોગ કરો એ સારો કરો, ક્યાંક દુરુપયોગ પણ ના કરો. એટલે ઉપયોગ એવી રીતે કરજો કે અત્યારે જો તમારે ત્યાં જવું છે તો શેના માટે જવું છે, પાછું આવવું છે તો શેના માટે પાછું આવવું છે, એ પણ સમજી વિચારીને અત્યારે કરવું જોઈએ. બટ એક બહુ જ મહત્વની બાબત કે આણે આમ કર્યું તો હું આમ કરું, એ પ્રકારની પરિસ્થિતિથી ન જવું જોઈએ, કારણ કે જે પણ કરવાનું છે તમારે તમારા દમ પર કરવાનું છે. જો પાછા આવો તો ભારતીયતા જે અત્યારે છે, ભારત દેશ માટે કંઈ કરવું છે તો તેના માટે અત્યારે તો આવતા હોય તેના માટે ઘણું સારી બાબત છે. અને હવે જોવાનું એ રહ્યું કે IT સેક્ટરમાં પણ જો વિદ્યાર્થીઓ પાછા આવી રહ્યા છે, IT સેક્ટરમાં અત્યારે તો કેવા પ્રકારની તેજી આવશે તે પણ આવનારો સમય જ બતાવશે. શૈશવભાઈ, શ્યામભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમ આપશો. નમસ્કાર.